નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સિહોરના દેવગણા ગામે નકલી માવો બનાવતી ફેક્ટરી ઝડપાઈ. પોલીસે કુલ સાતસો એંસી કિલોગ્રામ નાશપાત્ર ખાદ્ય માવાનો જથ્થો કબજે લીધો. મીઠાના લાયસન્સ હેઠળ માવો બનાવતો હતો. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના દેવગણા ગામેથી નકલી માવો બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સાથે રાખીને આજે સાંજના પાંચ કલાકના અરસામાં રેડ કરવામાં આવી હતી. દિવાળી પૂર્વે જિલ્લાના સિહોર તાલુકાના દેવગણા ગામેથી નકલી માવો બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. દિવાળી પૂર્વે મીઠાઈ બનાવતા વેપારીઓને ઝડપથી સપ્લાય કરી શકાય અને કોસ્ટિંગ પણ ઘટાડો કરી શકાય તે માટે મીઠા અને મોળા માવામાં વનસ્પતિ તેલનો અને ફટકડીનો ઉપયોગ ફેક્ટરીના સંચાલકો દ્વારા કરવામાં આવતો હોય છે. વનસ્પતિ અને ફટકડી જેવા ઘટકો મળતા ભેળસેળની સંભાવના. દ્વારકાધીશ સ્વીટ માર્ટમાં રેડ દરમિયાન અખાદ્ય મીઠાઈનો માવો મળી આવતા નાશ કરાયો છે. ત્યારે તપાસ દરમિયાન મળી આવેલ વનસ્પતિ સુમન બ્રાન્ડ અને ફટકડી કે જેનો ઉપયોગ ભેળસેળમાં મહત્તમ થતો હોય. જિલ્લા ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર ધવલ સોલંકીએ પ્રાથમિક તપાસમાં મીઠાઈઓના અને ઘી સહિતની અખાદ્ય સામગ્રીમાં ભેળસેળ હોવાની સંભાવના વ્યક્ત કરી હતી.